હરિ ઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. વાલા શ્રોતા મિત્રો, ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે ગીતા સત્સંગમાં. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. મિત્રો, શ્રીમદ્ ભગવદ્ ગીતા એટલે ચાર વેદ, એકસો આઠ ઉપનિષદોનો નિચોડ, સ્વયં ભગવાનના સ્વમુખથી નીકળેલી ગૂઢવાણી, શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે ગૂઢ જ્ઞાન, માનવ માત્ર માટે કલ્યાણકારી, બધી જ શંકા અને પ્રશ્નોનું સમાધાન એટલે ગીતા ગ્રંથ. તો આવો આપણે સૌ સાથે મળી આદરથી શ્રવણ કરી માનવ જીવન ધન્ય કરીએ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. મિત્રો, આજે અધ્યાય છ, આત્મસંયમ યોગ, શ્લોક નંબર બત્રીસ. આત્મોપયેન સર્વત્ર સમઃ પશ્યતિ અર્જુન, સુખમ વા યદિ વા દુઃખમ સ યોગી પરમો મતઃ. હે અર્જુન, જે યોગી પોતાની જેમ સઘળા ભૂતોમાં સમ જુએ છે તેમજ સુખ અથવા દુઃખને બધામાં સમ જુએ છે, એ યોગી પરમ શ્રેષ્ઠ મનાયો છે. મિત્રો, શ્લોકના અર્થથી અર્થને શ્રદ્ધા ભક્તિથી શ્રવણ કરીએ કે સમ રહેવું એનો મતલબ એ કે જે રીતે માણસ પોતાના મસ્તક, હાથ, પગ અને ગુદા વગેરેની સાથે બ્રાહ્મણ, ક્ષત્રિય, શૂદ્ર અને મલેશ વગેરે જેવી વર્તણૂક કરવા છતાં પણ એમનામાં આત્મભાવ એટલે કે પોતાનાપણું સમાન હોવાના લીધે સુખ અને દુઃખને સમાન જુએ છે. એ જ રીતે સઘળા પ્રાણીઓમાં જોવું એ પોતાની જેમ સમજોવું કહેવાય છે. તો મિત્રો, વિસ્તારથી જોઈએ કે આત્મેવ પમેવ સર્વત્ર સમમ પશ્યંતિ યોર્જુનમ, એટલે કે સાધારણ મનુષ્ય જેવી રીતે પોતાના શરીરના પોતાના અંગોને કોઈ પણ અંગની કોઈ પણ જાતની પીડા થાય તેવું તે ઈચ્છતો નથી, પરંતુ બધા જ અંગોનું સમાન રૂપે સુખ ઈચ્છે છે. એવું નથી ઈચ્છતો તે મારો હાથ દુઃખી થાય અને મારું માથું ના દુઃખી થાય, મારું પેટમાં પીડા ના થાય અને મારા હાથ પગમાં પીડા થાય, એવું કોઈ પ્રાણી કે મનુષ્ય નથી ઈચ્છતું.
સમાન સ્થિતિ જોવાવાળો મહાપુરુષ એવી જ રીતે બધા જ પ્રાણીઓને સમાન રૂપે સુખ ઈચ્છે છે. જેવી રીતે આપણે પોતાના શરીરના બધા જ અવયવોનું સુખ ઈચ્છીએ છીએ, તેવી જ રીતે સમાન સ્થિતિ જોવાવાળો પુરુષ બધા જ સમસ્ત પ્રાણી માત્રને સમાન રૂપે જુએ છે, સાથે સાથે સમાન રૂપનું સુખ ઈચ્છે છે. તેની સમક્ષ કોઈ દુઃખી પ્રાણી આવી જાય તો તે પોતાના શરીરના કોઈ પણ અંગનું જે તત્પરતાથી, જેટલી તત્પરતાથી, જેટલી તન્મીયતાથી, જેટલી આત્મીયતાથી દુઃખ દૂર કરવાની કોશિશ કરે છે, તેવી જ રીતે સ્થિત પ્રજ્ઞ મહાપુરુષ બધામાં સમાન સ્થિતિ જોવાવાળો પુરુષ દુઃખ દૂર કરવાની સ્વાભાવિક ચેષ્ટા કરે છે. તાત્પર્ય એ છે કે જેવી રીતે સાધારણ પ્રાણી પોતાના શરીરના સુખ માટે ચેષ્ટા કરે છે, તેવી જ રીતે જ્ઞાની મહાપુરુષ પણ બીજાના શરીરોના સુખ માટે સ્વાભાવિક ચેષ્ટા કરે. હવે સર્વત્ર કહેવાનું તાત્પર્ય એ કે તેના દ્વારા વર્ણ, આશ્રમ, સ્થળ, વેશ, સંપ્રદાય કોઈ પણ ભેદ ન રાખી બધાને સમાન રીતે સુખ પહોંચાડવાનો સ્વાભાવિક એની ચેષ્ટા હોય છે. એવી જ રીતે તે પશુ, પંખી, વૃક્ષ, લતા, સ્થાવર, જંગમ બધા જ પ્રાણીઓમાં પણ સમાન સુખ પહોંચાડવાની ચેષ્ટા કરે છે. સાથે સાથે પોતાનું દુઃખ દૂર કરવાનો પણ સ્વાભાવિક પ્રયત્ન કરે છે. પોતાના શરીરના અંગોનું દુઃખ દૂર કરવાની સમાન ચેષ્ટા થવા છતાં પણ અંગોમાં ભેદ દ્રષ્ટિ તો રહેવાની, કારણ કે આપણે ડાબા હાથે અશુભ કાર્ય કરીએ છીએ અને જમણા હાથે શુભ કાર્ય કરીએ છીએ, અને રહેવી પણ આવશ્યક છે, કારણ કે હાથનું કામ પગ વડે નથી કરવામાં આવતું. જો હાથને હાથ અડી જાય તો હાથ ધોવાની જરૂર નથી, પરંતુ પગને હાથ અડી જાય તો હાથ ધોવો પડે. જો મળમૂત્રવાળા અંગોએ હાથ સાફ કરવામાં આવે તો માટી વડે તેને વિશેષ રૂપે શુદ્ધ કરવા જોઈએ. તેવી જ રીતે શાસ્ત્ર અને વર્ણ વ્યવસ્થા અનુસાર, મર્યાદા અનુસાર બધાના સુખ દુઃખમાં સમાન ભાવ રાખતા હોવા છતાં પણ સ્પર્શાસ્પર્શનો ખ્યાલ રાખી વ્યવહાર થવો જોઈએ. કોઈના પ્રત્યે કિંચિત પણ ધૃણાની ભાવના ન રહેવી જોઈએ. જેવી રીતે પોતાના શરીરના પવિત્ર અને અપવિત્ર અંગોની રક્ષા કરવામાં અને તેમને સુખ પહોંચાડવામાં વ્યક્તિ કંઈ પણ કમી ન રાખતો હોવા છતાં પણ શુદ્ધિની દ્રષ્ટિએ તો સ્પર્શ અસ્પર્શનો ભેદ જરૂર રાખે છે. તેવી જ રીતે શાસ્ત્ર મર્યાદા અનુસાર સંસારના બધા જ પ્રાણીઓમાં સ્પર્શાસ્પર્શનો ભેદ માનતા હોવા છતાં પણ જ્ઞાની પુરુષ દ્વારા તેમના દુઃખ દૂર કરવાની અને તેમને સુખ પહોંચાડવાની ચેષ્ટામાં લેશ માત્ર પણ ઉણપ નથી રહેતી. તાત્પર્ય એ છે કે પોતાના શરીરનું કોઈ પણ અંગ અસ્પૃશ્ય હોવા છતાં પણ તેને અપ્રિય નથી લાગતું. દરેકને એ પ્રેમ કરે છે, કારણ કે એ આવશ્યક વસ્તુ છે, અભિન્ન અંગ છે. તેવી જ રીતે શાસ્ત્ર મર્યાદા અનુસાર કોઈ પણ પ્રાણી અસ્પૃશ્ય હોવા છતાં પણ તેના પ્રત્યે પ્રેમ કે હિતેશિતાની કદી પણ કમી હોતી નથી. સુખમ વા યદિ વા દુઃખમ, એટલે પોતાના શરીરની જેમ બીજાના સુખ દુઃખમાં સમાન રહેવાનું તાત્પર્ય એ નથી કે બીજાના શરીરના કોઈ પણ અંગમાં પીડા થઈ જાય તો એ પીડાનો પીડા પોતાના શરીરમાં પણ થઈ જાય. ના, પોતાને પણ એ પીડાનો અનુભવ થઈ જાય એવી સમા ક્ષમતા લેવામાં આવે તો પોતાનું દુઃખ વધે જ, કારણ કે સંસારમાં દુઃખી પ્રાણીઓ જ વધારે છે. બીજી વાત, તમે કોઈનું દુઃખ ના લઈ શકો, પરંતુ તેને સુખ પહોંચાડી શકો એ તો કરી જ શકો. કુદરતનો ક્રમ એવો નથી કે તમે બીજાનું દુઃખ લઈ શકો. હા, પહેલાના યુગોમાં એવા કેપેબલ માણસો હતા ને એવી સિસ્ટમ પણ હતી, પરંતુ કળિયુગમાં એવી કોઈ સિસ્ટમ પણ નથી કે કોઈ એવો કેપેબલ પણ વ્યક્તિ નથી કે બીજાનું દુઃખ લઈ શકે. પરંતુ તમે બીજાનું દુઃખ ના લઈ શકો તો તેને સુખ પહોંચાડવામાં તો મદદરૂપ થઈ શકો ને. દાખલા તરીકે તમારા કોઈ પણ અંગની પીડા થઈ ગઈ તો પીડા થવી એ આગળના કર્મનું ફળ છે, પરંતુ પીડા દૂર કરવી એ તો તમારો પુરુષાર્થ છે ને, એ તો તમે કરી શકો ને. તો બસ જેવી રીતે વિરક્ત ત્યાગી મહાત્મા લોકો પોતાના શરીરની અને પોતાના શરીરના અંગોમાં થવાવાળી પીડાની ઉપેક્ષા કરે છે, તેવી જ રીતે બીજાઓના શરીરની અને પોતાના અંગોમાં થવાવાળી પીડાની ઉપેક્ષા થઈ જાય, અથવા જેવી રીતે તેઓ પોતાના શરીરના સુખ દુઃખનું ભાન પણ નથી હોતું, એવી જ રીતે બીજાના સુખ દુઃખનું પણ ભાન ન હોય તે આ પદનું તાત્પર્ય નથી. એ બહુ ઊંચી અવસ્થા છે અને કોક વિરલામાં જ આવે છે, એટલે દરેકને આ અર્થ નથી લાગુ પડતો. બહુમતીનો અર્થ આ જ થાય કે તમે તમારા જે રીતે શરીરના અંગોનું લાલન પાલન કરો છો, સુખ પહોંચાડવાની કોશિશ કરો છો, એ રીતે જ દરેકની સાથે તમે એવો વ્યવહાર કરો. આ શ્લોકનો એ અર્થ થાય. તો જેવી રીતે શરીરમાં આસક્ત અજ્ઞાની પુરુષ શરીરની પીડા થતો તે પીડાને દૂર કરવાનું અને સુખ પહોંચાડવાની જેટલી તત્પરતાથી ચેષ્ટા કરે છે, તેવી જ રીતે બીજાનું દુઃખ દૂર કરવામાં અને સુખ પહોંચાડવામાં જ્ઞાની મહાત્માઓ સ્વાભાવિક ચેષ્ટા અને તત્પરતા રહે છે. જેવી રીતે કોઈના હાથમાં ઈજા થઈ હોય અને તે લોક સમુદાયમાં જતો હોય તો તે પીડિત વ્યક્તિને ધક્કો ન લાગી જાય એટલા માટે બીજા હાથને આગળ રાખીને પીડિતની રક્ષા કરે છે અને તેને ધક્કો ન લાગે તેવો પ્રયત્ન કરે છે. પરંતુ એના મનમાં એવું કદી અભિમાન નથી થતું કે હું મારા હાથની પીડા દૂર કરવાનો પ્રયત્ન કરું છું અને સુખ પહોંચાડવાનો પ્રયત્ન કરું છું. અને બીજા હાથ ઉપર એવું એહસાન પણ નથી કરતો કે હે હાથ, જો મેં મેં તારી પીડા દૂર કરવા માટે કેટલો પ્રયત્ન કરું છું. પીડાને શાંત કરી દેતા પોતાની વિશેષતાનો અનુભવ પણ નથી કરતો. તેવી જ રીતે જ્ઞાની પુરુષ પણ બીજા પ્રાણીઓનું, દુઃખી પ્રાણીઓનું સુખ પહોંચાડવાની ચેષ્ટા સ્વાભાવિક થાય છે. તેના મનમાં અભિમાન નથી આવતું કે પ્રાણીઓનું હું દુઃખ દૂર કરી રહ્યો છું અને બીજાઓને સુખ પહોંચાડી રહ્યો છું. તેઓનું દુઃખ દૂર કરવાની ચેષ્ટા કરવા છતાં પણ તેને પોતાનામાં કોઈ વિશેષતા નથી દેખાતી. તે સ્વાભાવિક બીજાનું દુઃખ કરવા દૂર કરવાનો પ્રયત્ન કરે છે, સુખ પહોંચાડવાનો પ્રયત્ન કરે છે. કારણ કે દરેકને સમાન જુએ છે, પોતાનાથી અલગ એ ગણતો જ નથી. હા, શાયદ સ્થિરતા પ્રાપ્ત, પૂર્ણતા પ્રાપ્ત મહાપુરુષ પોતાના શરીરની પીડાને દરગુજર કરી શકે, પણ ભક્તની પીડાની ઉપેક્ષા ન કરી શકે. કારણ કે તે બીજાના શરીરની પીડા થાય તો તે સહન નથી કરતો. કારણ કે જેવી રીતે બંને હાથમાં પોતાની વ્યાપકતા સમાન છે, તેવી જ રીતે બધા શરીરોમાં તેની પોતાની સ્થિતિ સમાન છે. પરંતુ અંતઃકરણનો બોધ થયા પછી તેમાં પીડા સહેવાની શક્તિ આવી જાય છે, જ્યારે બીજાઓનું અંતઃકરણ પીડા સહેવા સમર્થ નથી. આથી તેમના દ્વારા બીજાના શરીરોની પીડા દૂર કરવાનો વિશેષ તત્પરતા હોય છે. દાખલા તરીકે માં માં ગરમી ઠંડી સહન કરવા સમર્થ છે, પરંતુ નાનું બાળક ગરમી અને ઠંડી કરવા સહન કરવા સમર્થ નથી. તો માં તેને પોતાની બાથમાં લેશે, પોતાનો પાલવ પણ તેને સમજ્યા કે ઓઢાડે છે. બસ આ જ તત્પરતા, આ જ મહાપુરુષો કે જે સ્થિતિ પ્રાપ્ત થઈ રહે રહે તે પોતાના માટે તો એમને સાધનાના બળે, મનની એકાગ્રતાના બળે, અંતઃકરણની શુદ્ધતાના બળે કષ્ટો સહન કરવાની અને સુખ દુઃખમાં સમ રહેવાની ટેકનિક જાણી લીધી છે. પરંતુ તેમના સામાન્ય જે ભક્તો છે, અનુયાયીઓ છે, તેમને માનવાવાળા છે, એમનામાં એ સ્થિરતા ના ના આવી હોય શરૂઆતમાં, તો એમના માટે એ દુઃખી થઈ શકે છે. નથી શાસ્ત્રમાં પ્રસંગ આવે છે કે ભગવાનનું તમે બુરું કરો કે ભગવાનને ગમે તે કહો તે ભગવાન સહન કરી શકશે, પરંતુ ભગવાન પોતાના ભક્તનું બુરું કે પોતાના ભક્તની પીડા સહન કરી શકતો નથી. એવું સંત મહાત્માઓ પોતાના અનુયાયીઓ, પોતાના સમર્થકોની પીડા સહન કરી શકતા નથી. હા, પોતાના ઉપર ગમે તેટલું લાંછન લગાડવામાં આવે તો પણ એ હસતા ખેલતા સહન કરી લેશે, કેમ કે એમને કશું આપવાનું કે લેવાનું કશું હોતું નથી, કારણ કે એ એટલી ઊંચી સ્થિતિ ઉપર હોય છે કે ત્યાં કોઈ પહોંચે જ નથી. જેમ આકાશમાં સૂર્ય તપી રહ્યો છે, નીચે ગધેડા ગમે તેટલા માટી ઉછાળે, લાત મારે તો પણ એમને કશું ફરક પડતો નથી. પરંતુ જો એમના અનુયાયીઓ ઉપર, એમની માનવાવાળા ઉપર, એમના ભક્તો ઉપર જો કરવામાં આવે પ્રત્યાઘાત, તો અવશ્ય એમને દુઃખી થાય છે, પીડા પહોંચે છે ને એ પીડા દુઃખ દૂર કરવા પીડા દૂર કરવા અવશ્ય કોશિશ કરે છે. શાસ્ત્રીય એક દ્રષ્ટાંત જોઈ લઈએ કે ઇન્દ્રએ કોઈ પણ અપરાધ વિના દધીચી ઋષિનું માથું કાપી નાખ્યું અને પાછળથી અશ્વની કુમારોએ ફરીથી તેમને જીવિત કર્યા. ફરીથી જ્યારે ઇન્દ્રને દધીચી ઋષિનું કામ પડ્યું ત્યારે દધીચી ઋષિએ પોતાનું શરીર ઇન્દ્રને વ્રજ બનાવવા માટે આપી દીધું. તો અહીં શંકા થાય કે પોતાના શરીરના દુઃખની તો ઉપેક્ષા થાય જ છે અને બીજાનું દુઃખની ઉપેક્ષા નથી થતી, તો આ વિષમતા કેમ કહેવાય? તેમાં ક્ષમતા કયો રહી? તો સમાધાન એ છે કે વાસ્તવમાં વિષયતા ક્ષમતાના જનક છે અને જનક ક્ષમતાને પ્રાપ્ત કરનાર છે. એ વિષમતા સમાનતાથી જ ઊંચા દરજ્જાની ચીજ છે. તો સાધક સાધ્ય અવસ્થામાં એવી વિષમતા કરે છે, પરંતુ સિદ્ધ અવસ્થામાં તેવી વિષમતા નથી હોતી, સ્વાભાવિક પ્રવૃત્ત થાય છે. પરંતુ તેના અંતકરણમાં ચિંતિત પણ વિષમતા નથી રહેતી, કોઈના પ્રત્યે પણ દેશભાવ રહેતો નથી. સયોગી પરમો મતો, તેની દ્રષ્ટિમાં પરમાત્મા સિવાય કંઈ રહેતું જ નથી. તે નિત્ય યોગ કે પરમાત્મા સાથેનો નિત્ય સંબંધ, નિત્ય ક્ષમતામાં જ સ્થિત રહે છે, કારણ કે શરીર સાથે સર્વથા સંબંધ નિચ્છેદ કરી દીધોથી પરમાત્માનો કદી વિયોગ થતો જ નથી અને તેથી જ બધી અવસ્થાઓ અને બધી જ પરિસ્થિતિમાં તે એકરૂપ રહેશે. આથી જ ભગવાન કહે છે કે તે પરમ યોગી છે અને મને માન્ય છે. મિત્રો, ટૂંકમાં જોઈ લઈએ કે જેમ શરીરના બધા જ અંગોથી યથાયોગ્ય વ્યવહાર કરવા છતાં પણ તેમાં આત્મદ્રષ્ટિ એક જ હોય છે અને તે અંગોની પીડા દૂર કરવાની અને તેમને સુખ પહોંચાડવાની ચેષ્ટા પણ સમાજ સમાન જ રહે છે. એ જ પ્રકારે જેવા દેવ તેવી પૂજા પ્રમાણે બ્રાહ્મણ, ચંડાળ, સાધુ અને કસાઈ, ગાય અને કૂતરું વગેરે બધામાં શાસ્ત્ર મર્યાદા પ્રમાણે યથાયોગ્ય વ્યવહાર કરવા છતાં પણ ભક્તની ભગવદ બુદ્ધિમાં તથા તેમનું દુઃખ દૂર કરવામાં તથા તેમને સુખી કરવાની ચેષ્ટા કરવામાં કોઈ જ ફરક પડતો નથી. જેમ ભક્ત સંપૂર્ણ પ્રાણીઓના આત્માને ભગવાનથી અલગ માનતો નથી, આજ અધ્યાયનો એકત્રીસમો શ્લોક. એ જ પ્રમાણે બધા જ શરીરોની પણ પોતાના શરીર સાથે એ જ પ્રમાણે તે બધા જ શરીરોની પણ પોતાના શરીર સાથે એકતા માને છે અથવા તે અલગ માનતો નથી. તે બીજાના દુઃખથી દુઃખી અને સુખથી સુખી થાય છે. પર દુઃખ દુઃખ સુખ સુખ દેખે પર માનસ. ઉત્તરકાંડ આડત્રીસમો શ્લોકની પહેલો અંતરો. તે પોતાના શરીરના સુખ દુઃખની જેમ જ બધાના સુખે સુખી દુઃખે દુઃખી થાય છે. બીજાના દુઃખથી દુઃખી થવાનું તાત્પર્ય કે પોતે દુઃખી છે એવું માની લેતો નથી, પરંતુ બલકી બીજાના દુઃખને દૂર કરવાની ચેષ્ટા કરે છે. એ જ પ્રમાણે પોતાને સુખી થવાથી બીજાના દુઃખને દૂર કરવું એવું નથી લાગતું, બલકે કરુણાવશ બીજાને સુખી કરવાની ચેષ્ટા કરે છે. તાત્પર્ય એ છે કે ખુદ પોતે સુખનો ભોગ કરવાનો નથી, બલકી બીજાનું દુઃખ દૂર થઈ ગયું અને પોતે સુખી થયો એવું પ્રસન્ન થવાનું છે. દાખલા તરીકે ઓખ અને પગ પગનો ભેદ એટલો જ કે ઓખથી જોઈએ છીએ અને પગથી ચાલીએ છીએ. ઓખ જ્ઞાન ઇન્દ્રિય છે અને પગ કર્મ ઇન્દ્રિય છે. આટલો ભેદ હોવા છતાં પણ અભિન્નતા એટલી બધી હોય છે કે કોટો પગમાં વાગે છે અને ઓસું ઓખમાં આવે છે, ધૂળ ઓખમાં પડે છે અને પગ લથડાય છે. તો મિત્રો, કહેવાનું તાત્પર્ય એ છે કે જેમ આપણે શરીરને સંસારથી અને સંસારથી શરીરને અલગ કરી શકતા નથી, તેથી જો આપણે શરીરની પરવા કરીએ છીએ તેવી જ રીતે સંસારની પણ પરવા કરીએ છીએ, અને જો શરીરની ચિંતા નથી કરતા તો તે જ રીતે શરીર શરીરની પણ ચિંતા નથી કરતા. આ બંનેમાં કંઈ પણ એક વાત માની લેવી તેમજ ઈમાનદારી છે. તો મિત્રો, આગળના શ્લોકમાં ફરીથી મળીશું. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.